તો આજે વ્લોગની શરૂઆત મનીષાબેન કરવાના છે, કરજો. હાલો.
તો સ્ટાર્ટ કરી દીધું. હા, તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
હા,
અમારા બ્લોગમાં તમારું સ્વાગત છે, I mean હાર્દિક સ્વાગત છે. તો આજનો બ્લોગ આપણે છે ને બપોરથી સ્ટાર્ટ કરીએ છીએ.
બપોરે મતલબ કે જો કેટલા વાગી ગયા છે? પોણા એક.
પોણા એક જેવું થઈ ગયું છે. મને દૂરનું થોડું નથી દેખાતું એટલા માટે.
હા, હાલો દાળ તારી
મારી આ દાળ મારી નથી, પણ હું તમને બતાવવા માટે લઈ લઉં હું, કારણ કે આપણે જમવામાં દાળ ભાત છે, આ ટિંડોરા બટેટાનું શાક છે અને રોટલી છે.
દાળ ભાત, ટિંડોરા બટેટાનું શાક.
બીજું છાશ ને એવું છે આડું અવળું, મતલબ એ નથી બતાડતી,
હમ પણ એ મનીષાબેન નથી ખાતા, સાસ નથી ખાતા, એ જે ન ખાય એ ડીશમાં ન લે.
એ હું ન લઉં. સાચી વાત છે, હું આટલું જ ખાઉં.
હમ તો વ્લોગ કન્ટિન્યુ કરી દીધો છે.
હમ કન્ટિન્યુ રહેજો, જમીન પછી આપણે મળીએ.
હા, પેલા જમી લઈને પછી મળવી, કારણ કે અહીંયા જો ચાલુ થઈ ગયું છે. મનીષાને મંગળવાર છે ને એટલે ભૂખ લાગી છે બહુ.
ના, બહુ નથી લાગી, પણ ભૂખ લાગી એમ, બહુ નથી લાગી.
હમ ના જો ખાવા માંડે માણસો.
એ ક્યારની ખાવા માંડીશ. આજ કેમ મને મૂડ થોડુંક ઓફ ઓફ લાગે છે કા?
ખબર નહીં, અત્યારે મમ્મી યાર કંઈક વાત કરતી હતી ફોનમાં.
કાંઈ ઓફ નથી. હા, ઓફ લાગે છે.
હાલો હાલો, જમી લઈએ પછી કન્ટિન્યુ બ્લોગ કરીએ.
કન્ટિન્યુ કરી. કાળી કસ તો મને ખીજાશે
નથી બનાવવાના, અહીં તો નવરા નથી. કેવું ભાઈ, આપણે બપોરના ઇગ્નોર કરીશ, બપોરના.
બિચારી.
કોઈ નવરું છે અહીંયા ગુલાબજાંબુ બનાવવા?
મને તો દયા આવી જાય છે.
તો આપણે છે ને ગાઈસ ચેવડો બનાવીએ છીએ. જો એમાં તેલ આપણું મૂકી દીધું છે.
તો હું તમને કહી દઉં છું કે આ બધું શું છે. આ છે
પેલા મારે સેટિંગ કરવું પડશે. વનિતા મનીષા બ્લોગ ચાલુ કરે ને એટલે કોઈ દિવસ સરખું સેટિંગ ન કર્યું હોય, રિઝલ્ટ ન કઈ સરખું આવડું જ ન હોય. આઘું રહેવાનું, તારે મોઢું છે ને તારું મોટું જબરું દેખાય, ખબર છે?
તો ગાઈસ, તો તમારી પાસેથી ના શરૂ કરવાની શું જરૂર હતી? થોડું દૂરથી કરાય ને, ક્લોઝથી ત્યાં કરે પાછી.
દૂરથી ન કરે કોઈ. જો આપણે સિંગદાણા, પછી આ શું કહેવાય, હા કે
હું કહીશ, આ છે સિંગદાણા, પછી આનું શું કહેવાય,
ના ના તું કે
પૌવા, મકાઈના પૌવા.
હમ હમ
આ મકાઈના પૌવા છે અને આ ભૂંગળિયું છે.
હમ મનીષા એ છે આડું કરમાં તું બરાબર,
તેલ આવી ગયું. એ બધું મિક્સ જ થવાનું ને.
જે તારું કામ છે ને એ કર. એનું કામ છે ને ગાય, એને ચો ઓલા મમરા છે ને એ ચાળવાના છે ને ચાળીને એને શેકવાના છે. તો એને હું કહું છું કે એ તારું કામ કરી નાખ, તો એ આ તળવા બેઠી.
તો તારું કામ કર, હું તળીશ, તું એ કર ને.
એને છે ને આવું કામ ગમે, નથી તળવાનું.
મને તળવું બહુ જ ગમે હો.
એને છે ને જ્યારે પૂરીને એવું બનાવતા હોય ને તો એને તળવું બહુ ગમે.
એ પછી જો
પૂરી તળવા માંડે, પૂરી તળવા હાટુ પછી એને પનીર છીલવું બહુ ગમે, ભટુરા તળવા બહુ ગમે, તળવાની વસ્તુ બહુ ગમે.
પછી ભટુરે પનીર છેનું ગમે. હા, તળવાની વસ્તુ બહુ ગમે.
અમુક અમુક કામ તો એને બહુ કરવા ગમે.
એ પછી મને કોઈને કરવા દેવા ગમે જ નહીં.
હમ હાલ તો મમરા ઓલા કરી નાખ, હાલ શેક નાખ. એમાં મનસા ન નાખીશ મારે, એ આમ જો આમ આમાં નાખ્યું, આમાં મારે શિંગદાણા ગોતવા નહીં પડે.
મને આ તળવું તારું પાણી આવી ગયું છે, I mean તેલ આવી ગયું છે.
આ પાણી પાણી ગરમ થઈ ગયું. ચાલો આપણે પાણીમાં જ બનાવવાના છે ચેવડા.
ચાલ, હું છે મારે ઓલી લઈ લો, એમાં નાખું ને તડી તડી.
સઘડી નાખી લઈ લેવી પડે. શું કેવું તારે?
સગડે ન લેવાને, તને લેવાનું નથી. પ્લેટફોર્મ પર બેસીને બનાવવાનું.
આય હા હા,
હમ પ્લેટફોર્મ પર બેસીને બનાવવાનું હોય મનસા.
ઊભા ઊભા થાકી જવાય એટલામાં
હમ ઠીક. તો ગાઈસ છે ને આપણે છે ને ચેવડો, મને ચેવડો હાઉસ બનાવતા હતા ને તો હું મનીષાને અત્યારે વાત કરતી હતી, મને જૂનું બધું યાદ આવી ગયું કે તમે હોસ્ટેલમાં જ્યારે ભણતા ને ત્યારે મેં તમને ચેવડો જ દેતા ખાલી એમ.
એટલામાં.
ચેવડો અને સુખડી બે વસ્તુ ફિક્સ હોય. તું બહુ અવાજ ન કર.
અને અમને મારા મમરા નીચેથી ચોટી જાય ને એટલે ગાઈસ હું હલાવવા માટે અવાજ નથી કરતી, પણ હલાવું છું તોય મારા ભાભી મને ખીજાય જ નખરા. મને મારા અમે એને અમે મમરા ને ઓલું શું કહે સુખડી,
તમે રાહુલ ના શું દેતા હતા નાસ્તા? તો એવું હતું કે જ્યારે હોસ્ટેલમાં અમે રહેતા ને શક્કરપારા, હા યાર શક્કરપારા હું બનાવતી એક શક્કરપારા હું લઈ જતી, પછી એક મેંદાની લોટની પૂરીઓ લઈ જતા.
અમે શક્કરપારા, એક શક્કરપારા
હા, એક એ હોય, પણ સૌથી વધારે તો હાથ હોય
એ એમ ન દેતા શક્કરપારા. અને આ સેવ મમરા તો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ સુખડી.
છે. હા
અને હું છે ને મને આ સેવ મમરા ન ભાવતા એટલે મારા પપ્પાની છે ને મને દુકાનેથી લાવીને દેતા ઓલો ચેવડોની.
જો મારા અડધા કપડાં સંકેલાઈ ગયા છે, અડધા બાકી છે. અને આ સાઈડ છે ને ચેવડો બની રહ્યો છે, ફરીને બનાવે છે.
હુસન તેરા તોબા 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 તોબા.
મનસા, આપણી પાસે ટાઈમ નથી કા કઈ છે આપણી પાસે મનસા ટાઈમ?
ઠપ ઠપ અવાજ આવે છે.
નો નહીં, ટાઈમ તો નથી.
ચૂપ કરો, ઠપ ઠપ અવાજ આવે છે.
આ તારું શું છે? આ તૈયાર થઈ.
તો આપણે અહીંયા ચાખી લઈએ, એ કઈ બોલશે નહીં.
પૌવા છે સમજી, હજી ફૂલાઈને મોટા થાય તો સમજી નહીં હજી બરાબર.
ઓહ
તો અમારું ચવાણું રેડી થઈ ગયું છે.
હા ગાઈસ, તમે જોઈ શકો છો. એક મિનિટ,
મસ્ત બનાવી છે.
પણ હું તો ગાઈસ લોકોને કહું છું.
નથી કેવું ગાઈસ લોકો
ફરી જોઈ શકો છો ગાઈસ અમારું
પરે
ગાઈસ લોકોને આપણે આપણે હાથે કહી દઈશું.
ચવાણું. Okay done.
આપણે આપણો બ્લોગ ચાલુ કરીને ત્યારે કહી દઈશું આપણે ગાઈસ લોકોને આપણે
હે કઈ થયું છે? તો કેમ તમને બોલાવતા નથી? હે બપોરના તમે એવું કરો છો? તને કહું પરી કે ને
મનસા કઈ થયું છે આપણે.
નહીં
તો કેમ ન બોલાવતા? હું વ્લોગ લઈને આવી જો.
પરી, જો આ ભૂંગળી કટ નથી થઈ ને એટલે લાંબી થઈ ગઈ.
પરી
મસ્ત ચેવડો બની ગયો છે ને આપણો મનસા.
હા એ
કેમ ન બોલાવતા?
મનસા, આપણે અત્યારે રાતે જમવાનું શું બનાવવું છે?
આમ મારે તો કાંઈ જમવાનું છે નહીં, એટલે
માર ખાજો હો તમે. પરી
તારે તો કઈ જમવાનું નથી
કોબી બટેટાની સબ્જી બનાવી નાખજો ને તમે લોકો.
એમ તો કહું, તારે ફરાળમાં તો હાલ છે ને ગમે ઈ.
હા ગમે એ ચાલે.
પરી
ફરાળ ના આપો તો બી ચાલે મારે.
કેમ ને બોલાવતા મનીષા? તને કહું
પડી આ તો ખાંડ વેરી છે ને
કેને કેમ
એટલા
કેમ ને બોલાવતા?
જવાનું નહીં સમાય.
તમારી સાથે એમાં હવે થોડોક હલાય.
તમારે બોલવાનું છે હે મનીષા? તો હું બ્લોગ બંધ કરી દઉં છું.
મનીષા, આપણે કોઈને કીધું કોઈને બ્લોગ ચાલુ કરવાનું?
નો નો નેવર નેવર.
તમારે મને બોલાવવાની હોય તો બોલાવો. તો હવે હું જો બ્લોગ નહીં ઉતારું ને તમારે જે કરવું હોય એ કરો, કઈ નહીં ન બોલાવો તો.
કોને મારું
મનીષા, હું બંધ કરું છું, ન બોલવાનું નહીં કઈ કઈ વાંધો નહીં, હું નહીં બોલું, મને કોઈ બતાવતા નહીં,
પરી પરી કોબી બટેટા ફિક્સ
હા હા,
કઈ વાંધો નહીં. હાલો
મૂકી દે સાઈડ.
તો કાંઈ નહીં ગાઈઝ, એમાં એવું છે કે અમારો ચેવડો બની ગયો છે અને અમે છે ને વની સાથે કરીએ છીએ
પ્રેન્ક ફરી એક વખત.
પ્રેન્ક. તો મતલબ પ્રેન્ક તો ન કહી શકાય, પણ એમને મસ્તી કરીએ છીએ. બપોરના હું ને વની મનીષા એને બેન બોલાવતા, એને બોલાવતા નથી બે અમે.
હા, અને ક્યારની બચારી વિચારમાં પડીશ ને એવું શું કર્યું તું તો આ મને બોલાવતા નથી. પણ એને પણ એને એવું કાંઈ કર્યું જ નહોતું, પણ એમે પ્રેન્ક કરી, જસ્ટ મસ્તી, પ્રેન્ક કઈ નહીં, મસ્તી જસ્ટ.
બપોરની અમારે વાહે વાહે ફરે છે કા મસ્તી. કાંઈ નહીં, એમને બપોરે અમે ઘડીક એને નહોતા બોલાવતા તો એ અમને પૂછવા માંડે કેમ મને બોલાવતા નથી. અમને ચટકું ચડી ગયું કે હાલો આને સાથે પ્રેન્ક કરીએ એમ કે નથી બોલાવીએ એમ.
હમ
તો એને બપોરના અમે બોલાવતા નથી અને બોલાવીએ મતલબ કે કોસું કોસું કહીને બોલાવીએ અને મસ્તી કરતાં કરતાં બોલાવીએ એમ, મતલબ કે એમ પ્રેન્ક કરતા, મતલબ કે એમ બોલાવતા નથી ને એ રીતે એમ બોલાવીએ છીએ એને. તો એને એમ થાય છે હવે તે અપસેટ થઈ ગઈ છે થોડીક એમ, હવે પૂછપૂછી કરે કેમ મને બોલાવતા નથી, અને હવે તો એમ કહેશે હું નહીં બોલાવું તમને એમ, એવું કહેતી હતી કે
હા, એવું કે થોડીક રોવા જેવી થઈ ગઈ છે અને થોડીક,
રોવા જેવી થઈ ગઈ છે. હવે થોડોક લાંબો પ્રેન્ક અમારો હાલશે નહીં એવું લાગે છે, કારણ કે હવે થોડીક રોવા જેવી થઈ ગઈ છે, ગુસ્સો કરતી હતી હમણાં શું.
હા, ગુસ્સો કરતી હતી એટલે પ્રેન્ક પૂરો કરવો પડશે આપણે.
હમ અને જો રાહુલ આવી જશે તો અમારો વારો પડી જશે, કારણ કે વનિતા પછી છે ને રાહુલ આવે ને ત્યાં રોવા જ માંડે.
હા,
શું કેવું એને છે ને વનિતાને કેવું છે ખબર છે, હું ન બોલાવું ને તો હાલે, કારણ કે એની મને મારી એને ટેવ છે, હું તો એને ખીજાતી તો હોય ને અમથી અમારી બેન મસ્તી ચાલતું હોય, એટલે એને અમારી બેનને તો વારા ઘડી આવું ન બોલવાનું એવું ચાલતું હોય, પણ એને મનીષા ન બોલાવે ને હા એને બહુ ઇફેક્ટ કરે.
સાચી વાત, રોવા માંડે. હું અને રાહુલભાઈ
મનીષા અને રાહુલ બે ન બોલાવે ને તો રાહુલે ક્યાંક ક્યારેક વધારે પડતું કહી દીધું હોય ને તોય તે વનિતા રોવા માંડે એમ, અને બસ વનિતા રોવા માંડે ને એટલે એને શ્વાસ ચડી જાય.
સ્વાદ ચડી જાય.
ગાઈઝ, આ લોકો છે ને બે બેનો બેઠી બેઠી વાતો કરે છે, તો આપણે જઈએ, કારણ કે મનીષા છે ને એની પાસે બેઠી છે ને તો વનિતા બધી વાતો કહે છે કે કૈસે હેરાન કરતી લાગે, હેરાન કરતી એવું લાગે છે. હું શું જવાબ આલે મનીષા, શું કહેશે તું એને?
ક્યાં ને
હું કઈ નથી કહેતી, અને મેં પેલા ભાઈ
શું રોવે છે?
કઈ નહીં,
એને ખબર હું લઉં
હાલ દીવાબત્તી કરી નાખ મનસા.
તમારે ભેગું કેમ ન બોલતા? કે ને તમે કહેતા જ નથી તો હું શું કરું? બોલવાનું છે તને કહું, મમ્મીને ફોન કરીશ હો, હું
મમ્મીનું કામ ફોન કરો
કહી દઉં, તમે બોલતા જ નથી મારા હારે.
કહી દે જા. અમે પ્રેમ કરીએ છીએ,
કઈ ફ્રેન્ડ ન કરતા મને.
પ્રેમ કરીએ છીએ.
તો એમાં મન મનના મમ્મીને શું કહેવાની જરૂર હે એમાં? હે
મમ્મીને જ કહું ને, બીજા કોને કહું?
મારી એક્ટિંગ કેવી હતી? સારી હતી? મારી એક્ટિંગ સારી હતી ને?
બકવાસ.
બકવાસ હતી.
હજી બી હાગેલી છે શું? હે હે
નહીં,
દાંત તરત આવતા રે, મને ખબર છે.
પંખો કરજો.
પંખો કરી કે
ચા દીવાબત્તી કરીને પ્રેન્ક કરતા હતા અમે તારી જોડે મજાક.
કેમ શું થતું તને એમ થતું તમારે શું કામ નથી મળે, તમારે શું વાગે છે એમ?
હે
હે આ હવે હવે આ આપણને
હા, આજે કાને મારે રાખ્યું નો ફોન.
ફાઈવ
બોલાવતી બંધ થઈ ગઈ એવું લાગે મને.
એ નો રહે કે મારો વગર
હું રહી જાઉં.
નો રહે કે
તો ગાઈઝ એમાં એવું હતું કે અમારે છે ને પ્રેન્ક હજી થોડોક લાંબો હંકાવે તો રાહુલ લાવવાનો ટાઈમ થયો નથી એટલે, પણ હવે થોડુંક મમ્મી ઉપર આવી ગયું છે ને રોવા જેવું થઈ ગયું,
રોવા જેતા થઈ ગયા હતા. રો રો
રોવ રોવ થઈ ગયું છે. તો હવે પ્રેન્ક પૂરા કિયા જાય,
તો વનિતા રોઈ રોઈ લે ત્યાં સુધી આપણે પછી મળીએ. રોઈ લે ને પછી મળીએ એમ.
રોઈ લે ને પછી થોડીક વાર પછી મળીએ એમ.
હમ
હું કઈ રોતી નથી.
કઈ નથી રોતી તો આંખી કેમ લાલ થઈ ગઈ?
તો આમ થાય, ઊંઘ આવે એટલે. આગી જા ને.
ઊંઘ ન આવે. તો કાંઈ નહીં ગાઈસ, હવે થોડોક રોવાય જાય, થોડીક વાતો થઈ જાય ને પછી આપણે કન્ટિન્યુ કરીએ બ્લોગ, કારણ કે હવે મને નથી લાગતું કે થોડીક અમારે થોડોક બપોરના ઇગ્નોર કરી, એમ તો બપોરના ઇગ્નોર કરવી છે એટલે થોડોક આપણે ઇગ્નોર થવું પડશે એવું
આપણે નહીં તારે
ઊભી થઈ જાય.
લાગે છે.
દાદા દાદા ભાઈ
આ રે જગ્યા તારે બેસવું છે ને તો બેસી જા.
લંબે હું મારે
હેલો ગાઈઝ, દેવાબત્તી કરી નાખીએ થોડીક વાર પછી કન્ટિન્યુ રહેજો વ્લોગમાં, થોડીક વાર પછી મળીએ આપણે. શું છે દાદા આવી ગયા વંતા?
પછી મળીએ, પછી મળીએ,
હા વંતા મતલબ માની ગઈ છો.
હું કઈ માની નથી. આગી જા, હું કઈ માની નથી.
પછી મળીએ, પછી મળીએ. વનિતા
આ વાળ ક્યાં નાખવાનું? પચા પચા નાખી આવું.
પાપડી બે જોવે છે.
બસ તારું મેળાનું ગીત બંધ કરજો. કોબી બટેટાનું શાક, ઓહો બહુ લાઈટ થાય છે ને એટલે એવું દેખાય છે તમને, બાકી મસ્ત બન્યું છે કોબી બટેટાનું શાક, રોટલી છે, ગોળ છે અને
મેળાનું ગીત ગાવી. હાલો આપણે અરે મેળાનું ગીત ગાવી હાલ ને.
અને આ પેસ્ટ્રી ખાય છે.
હા, ખાવી છે તમારે પેસ્ટ્રી? ખાવી છે?
હા,
મનીષા હીરે ને તારે નથી ખાવાની,
<laughs> તો કાંઈ નહીં ગાઈસ, પહેલાં આપણે જમી લઈએ અને પછી કન્ટિન્યુ વ્લોગ કરીએ.
મારે ખાવાની.
કે આજ નવ વાગી ગયા છે અને
તમારે ભેગું બોલતી નથી નહીં.
એટલે એ ખુશીમાં ખાશો કે હે? કાંઈ નહીં ગાઈસ, અમે જમી લીધું છે અને નવરા થઈ ગયા છીએ ખાઈ પીને, અને વ્લોગ અહીંયા આપણે એન્ડ કરી દઈએ, કારણ કે મારે રાહુલ અને મનીષા બે હોસ્પિટલ જઈએ છીએ, કારણ કે અમારે કાકી છે અને હોસ્પિટલ લઈને આવ્યા છે. રાહુલ તો આખો દિવસ ન્યા હતો, પણ અમારે અત્યારે રાહુલ કે ખબર અંદર પૂછવા અમે જઈએ છીએ અત્યારે.
હા,
તો વનિતા નથી લઈ જતા, કે ઘરે એડિટિંગ ને એવું કરશે અને ફોન અમે ઘરે મૂકીને જઈએ છીએ, એટલે આપણે વ્લોગ અત્યારે વ્લોગનો એન્ડ આપી દઈએ.
એન્ડ કરીએ છીએ.
એમ રાહુલ અમારી રાહે છે. તો હા હા
તો ઉતાવળ છે તો એન્ડ આપી દઈએ છીએ અહીંયા. તો અમારો વ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. રાધે રાધે. બાય
ખુશ રહેજો, ખુશ રહેજો, હેપી રહેજો અને રાધે રાધે. મળીએ નેક્સ્ટ વ્લોગમાં અને અમે જઈએ.
બાય.